ત્યાર પછી પ્રભુના ચોવીસ અવતાર. શ્રીમદ ભાગવત સનાતન ધર્મનું મોટામાં મોટું કોઈ પુસ્તક હોય તો શ્રીમદ ભાગવત. એમાં ભગવાને ક્યારે કેવી રીતે અવતાર લીધા એ બતાવવામાં આવ્યું. અને બાકીના આજકાલના નવા જે ફૂટેલા ફણગાઓ છે એ આપણા ભગવાનને પાછા પાડે છે અને આપણા ભગવાનને એમ કહે છે કે એ એની સેવામાં હતા ને એ એની આમાં હતા ને એ એની તેમાં હતા. ભગવાનમાં અહીંયા ચોવીસ અવતાર બતાવ્યામાં ક્યાંય એના અવતારનું નામ શેષ પણ ક્યાંય ચિહ્ન નથી. જો આમાં થવાનો હોત તો એ લખેલું હોત કે આ દિવસે આ તારીખે આ જગ્યાએ એનો જન્મ થયો. અને જન્મ થાય એ ભગવાન નથી, ભગવાન અવતરે છે. આમાં જ્યાં જ્યાં પણ ભગવાને લીધો તો શું કીધું? અવતાર થયો છે. ભગવાન કૌશલ્યાને ત્યાં એના ઉદરમાં નથી આવ્યા, ભગવાન પ્રગટ થયા. ભગવાન દેવકીની કુખમાં ઉદરમાં નથી આવ્યા, ભગવાન પ્રગટ થયા. ભગવાન અવતાર લે છે, ભગવાન જન્મે નહીં, જન્મે એ ભગવાન ના હોય. ભાગવતમાં ચોખ્ખું બતાવ્યું કે ભગવાને અવતાર લીધા, એટલા માટે કીધું કે ભગવાનના ચોવીસ અવતાર. નકર એમ ન થાય કે ભગવાન ચોવીસ વખત જન્મ્યા. આ ચોવીસ બતાવ્યું. પહેલો અવતાર ક્યાં થયો? તો કે સનત કુમાર થયા, તપ કર્યું, બ્રહ્મચર્યનું પાલન કર્યું. બીજો અવતાર બતાવ્યો કોણ? તો કે વરાહ બનીના પૃથ્વીને બહાર કાઢી. ત્રીજો અવતારમાં દેવર્ષિ નારદ બની તંત્રનો ઉપદેશ કર્યો. ચોથો અવતાર બતાવ્યો કે નર નારાયણ બનીને તપ કર્યું. પાંચમા અવતારે કપિલ બન્યા, સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ કર્યો. છઠ્ઠા અવતારે અત્રિ અને અનસૂયાને ત્યાં દત્ત રૂપે અવતર્યા. સાતમા અવતારે રુચિ અને આકૃતિથી યજ્ઞ નારાયણના રૂપે પ્રગટ થયા. આઠમા અવતારે નાભી રાજાને ત્યાં મરુદેવીથી ઋષભદેવ પ્રગટ થયા. નવમા અવતારે પૃથ્વી બની રાજાનો ધર્મ શું એ સંસારને સમજાવ્યું. પૃથુ બની ગાય રૂપી પૃથ્વીનું દોહન કર્યું. દસમા અવતારે મત્સ્ય બની સત્યવ્રતની ઔષધિઓ અને સપ્તર્ષિઓની રક્ષા કરી. અગિયારમા અવતારે મંદર પર્વત પોતાની પીઠ ઉપર ધારણ કરી કુર્મ અવતારે સમુદ્રનું મંથન કર્યું. બારમા અવતારે ધન્વંતરી બની અમૃત લઈ આવ્યા. તેરમા અવતારે મોહિની બની દૈત્યોને છેતર્યા અને દેવતાઓ દેવોને અમૃત પાયું. ચૌદમા અવતારે નરસિંહ બની અને પ્રહલાદની રક્ષા કરી. પંદરમા અવતારે વામન બની બલીને છેતર્યો, ત્રણ ડગલામાં બધું લઈ લીધું ને ઇન્દ્રને બલી ઇન્દ્રને આપ્યું અને બલીને પોતાનો કર્યો. સોળમા અવતારે પરશુરામ બની એકવીસ વખત નક્ષત્રી કરી આ પૃથ્વીને. સત્તરમા અવતારે ભગવાન વ્યાસ થયા, પરાશર અને સત્યવતીથી પ્રગટ થઈ વેદનો વિસ્તાર કરીને ચાર વેદ બનાવ્યા. અઢારમા અવતારે રામ થઈને સેતુ બાંધ્યો, રાવણનો સંહાર કર્યો. ઓગણીસમાં અને વીસમા અવતારે દ્વાપરમાં કૃષ્ણ બલરામ બનીને આવ્યા. એકવીસમો અવતાર બુદ્ધનો છે અને બાવીસમો કલ્કીનો થશે. આ બાવીસમાં બીજા બે ભેળવા પરમાત્માનું સ્થૂળ સ્વરૂપ સૂક્ષ્મ સ્વરૂપ જે નરી આંખે દેખાય, આંખે દેખાય નહીં પણ એને અનુભવી શકાય. પવન મને તમને દેખાતો નથી, અનુભવી શકીએ, એને સૂક્ષ્મ રૂપ કહેવાય. આમ હરિ અને હયગ્રીવ આ બે બાકી છે. આમ ચોવીસ અવતાર છે. હું હટે તો હરિ પ્રગટે. હવે આમાં આ બીજા બધા કે છે એ ક્યાં છે, આમાં ક્યાં એવું તો નહીં. તો આ આ ખોટું માનવું આને? આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ જે સત્ય છે એ જ સત્ય છે.